નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઘરફોડ ચોરીના બે ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસ. હરિકૃષ્ણ ઉર્ફે પિન્ટુ જશુભાઈ નાયક, જે વાઘોડિયા તાલુકાના ગંભીરપુરાના રહેવાસીના વિરુદ્ધમાં ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાય છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો હતો. નાસતો ફરતો આરોપી ગંભીરપુરા ગામે આવેલ હોવાની ચોક્કસ બાતમી વડોદરા ગ્રામ્ય એસઓજીને મળતા એસઓજીની ટીમે ગંભીરપુરા ગામે પ્રાથમિક શાળા પાસે વોચ ગોઠવી હરિકૃષ્ણ જશુભાઈ નાયકને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.